કરાય, પણ મારા લગ્નમાં તમે લોકો ના આવ્યા એનું દુઃખ છે, તો કઈ વાંધો નહીં. આજે તમે મારા ઘરમાં આવી જાઓ, તમને મારી પત્ની મસ્ત બતાવી દઉં, બરાબર ને? ભાભી જોવા છે ને નવા? કોને ભાભી જોવા છે? બધાને મારી ઘરવાળી જોવી છે. કોઈ એવું કહેતું નહીં છોકરાઓ કે મારી ઘરવાળી ક્યારે જોશો તમે? હે? અરે એમ કહું છું, આ સવિતા, ઓ સવિતા,
એ આવી. બોલો ને.
ખરેખર તું હસું છું ને તો દાડમની કડી જેવા દાંત લાગે તારા. ખરેખર
તમે.
જાણે એવું હોય ને કે ભગવાને દાડમની કડી ગોઠવી ને એવા દાંત છે તારા. ખરેખર ધોળા ધોળા દૂધ જેવા. હા, શું કરું છું, દૂધ જેવા દાંત છે તારા.
હા, હું તો રસોડામાં કામ કરતી હતી.
હે, રસોડામાં કામ શું કરતી હતી?
હા, ભાખરી બનાવતી હતી.
તો બરાબર. મને ભાખરી સવારે નાસ્તામાં ભાખરી શાક જોઈએ.
હા હા.
આડાઅવળું કંઈ ખાતો નથી હું, પડીકા પણ ખાતો નથી. તમને ખબર છે આજકાલમાં શું જ હોય કે પડીકા ખાતા હોય કે ગમે તે પડીકા ખાય, આ ખાઈને ચલો પેટ ભરે, એવું નહીં ખાવાનું.
હમ.
પડીકાની અંદર પ્લાસ્ટિક પ્રકારનું ઝેરી તત્વ આવતું હોય છે, એના હિસાબે આપણું શરીર ખરાબ થાય, આપણી બોડી ખરાબ થાય અને રોગના ઘર થાય. રોગના ઘર થાય એટલે ડૉક્ટર પાસે જવું પડે અને ડૉક્ટર આપણને કરી નાખે, સમજ્યા? એટલે હંમેશા ઘરનું ચોખ્ખું ખાવું, ઘી, ગોળ, દૂધ, ભાખરી એવું જ ખાવાનું. અને એવું જ મારી પત્ની બનાવીને મને, હું સ્કૂલ બેંકમાં જાઉં એના માટે બનાવીને આપે છે.
હું તો, હા, હું જરાય આળસ નથી કરતી.
આળસ કરવી જ ના જોઈએ.
હા, હું રસોઈ બનાવવામાં તો મને એટલી મજા આવે ને, અમને સવાર સવારમાં નાસ્તો સારો કરાવું એટલે આખો દિવસ એમનો સારો જાય નહીં તમે.
હા હા હા, જો પેટ આપણું સારું રહે તો આખો દિવસ સારો આપણો.
હા હા.
હા, બરાબર ને? હું એમ કહું છું કે થોડી ચા પીવી છે અને પછી હું બેંકમાં જાઉં.
હમ. ચા પણ હમણાં તો બનાવી હતી.
હા, તો થોડી પી લઈએ એમ. આપજે આપજે આપજે. હા હા,
સારું, બનાવી લાવું હો. આવી.
બહુ આવી ઘર પત્ની મળી છે મને, એટલી સરસ સંસ્કારી મળી છે, જે કહીએ એ કામ કરવા તૈયાર છે, બરાબર ને? હવે તારું પેપર કેમ નથી આવ્યું? કઈ વાંધો નહીં, આ સમાચાર રોજે રોજ સાંભળે જ છે ને, આપણે મોબાઈલ પર જોઈ લઈએ, ટીવી પર જોઈ લઈએ સમાચાર, પણ કઈ વાંધો નહીં.
તમે
હા, એ મોટો બોમ્બ ફાટશે હમણાં. શું કીધું?
એક કહું છું છે ને, આજે દૂધ ચા નહીં મળે તમને.
હા, કેમ ચા નહીં મળે એટલે?
આપણી બાજુવાળા પેલા ચંપાબેન છે ને, એમની ભેંસ તો છે ને, બાજુવાળા કરશન કાકા છે ને, એ ભાગી ગયા.
હા, આ કરસન કાકાની ભેંસ ભાગી ગઈ?
હા હા,
ઓહો હો હો, આ તો મેં નવું સાંભળ્યું. આ તો હે
તો હવે ચા નહીં મળે.
ચા નહીં મળે, કઈ વાંધો નહીં. તો હવે હા,
પણ કહું છું, હું છે ને બહુ નસીબદાર છું હો.
કેમ
હા, કેમ પૂછો?
કેમ પૂછો?
તમારે કાંઈ વ્યસન નથી.
આપણે વ્યસન હોય જ નહીં ને.
હા, પણ તમે કહેતા હતા ને તમારે એક વ્યસન છે, કોને?
હા, કહી દઉં, કહી દઉં, મને એક જ વ્યસન છે, બધા દેખતા કહી દઉં, તને પ્રેમ કરવાનું, બીજું કોઈ જ વ્યસન નથી મને.
હા, કયું? હા, કહી દો ને.
હા, અને હંમેશા પતિ પત્ની પ્રેમ કરવા જોઈએ. હા
છે ને, જ્યારે તમે મને જોવા આવ્યા ત્યાં ને ત્યારે મેં શું જોયું તું ખબર છે તમને?
હા, શું જોયું તું?
મેં છે ને તમારા દાંત જોયા હતા.
હા,
કેમ પૂછો?
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
એ ચોખા છે.
ચોખ્ખા છે ને?
હા, એ મેં કેમ દાંત જોયા હતા કહું?
મને એમ લાગ્યું કે દાંત ઉપર તલ ચોંટી ગયો હશે. હા હા
મેં દાંત જોયા ને તમારા, તો મને એમ થયું કે તમારા દાંત એકદમ ચોખ્ખા છે, એટલે તમારે કાંઈ વ્યસન નથી, નથી તમાકુ, નથી સિગરેટ.
હા,
એટલે મમ્મીને કહીને મેં ફટાક દઈને આ પાડી દીધી.
તો વાંધો નહીં, તો ગમ્યું.
અને તમે શું જોયું?
હા, હું કહી દઉં, કહી દઉં, તું તો મને પહેલેથી ગમી ગયેલી.
હા
તું ધીમે રહીને આવી ને ચા લઈને, તો મને એમ થયું આ ચા આટલી સરસ બનાવે છે તો જમવાનું કેટલું સરસ બનાવે છે, તો કરું તો કરું, આની જોડે નક્કી કરી લઉં મેં, બાકી પડીશ નહીં, હું વાંઢો રહીશ, પાંચસો જ લગ્ન કરીશ.
હા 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 હા, એ વાત સાચી.
હા, મેં નક્કી કર્યું તે વખતે.
પણ મારી બેનપણી ઓલી છે ને ચંપા, એનો ઘરવાળો બહુ જ દારૂ પીએ, બોલો.
હા હા હા
એટલો એને ત્રાસ આપે ને, મન કે તું તો એટલી નસીબદાર છો ને કે તને બને કેટલા હારા મળ્યા છે, તે તો હારા પૂજ્યા હશે.
હા
મેં તો હા હા, તો યાર કરે જ ને, તમે હારા છો એટલે એનો ઘરવાળો.
હા, ચંપા મને યાદ કરતી હતી, મને યાદ કરતી હતી. હા,
એમાં પાછી બે બે દીકરીઓ, એમાં એનું હાવું એમ કે મારે તો દીકરો જોઈએ. હવે દીકરો ને દીકરીઓમાં કાંઈ ફેર ખરો? હે હે
કોઈ પણ જાતનો ભેદભાવ રાખવો જોઈએ નહીં. દીકરો દીકરી એક સમાન, બંને ભણવું જોઈએ, ગણવું જોઈએ અને આગળ વધવું જોઈએ, બરાબર ને?
હા, કહું છું કે આપણે છે ને બે જ રાખીશું.
હા હા, બે,
હા
એક બાબુ બેબી એમ, હા, જે આપે, બરાબર બરાબર.
હા, જે આપે ભગવાન.
પણ આપણે ખરું ને નાનું કુટુંબ સુખી કુટુંબ, જેથી કરીને આપણા યુગની અંદર આ મોંઘવારીમાં આપણે બંનેને સારા સંસ્કાર આપી શકીએ, ભણાવી ગણાવી શકીએ અને પોતે એમને ઈચ્છા હોય એ પ્રમાણે એમને આગળ વધારી શકીએ, બરાબર ને?
સુખી કુટુંબ. હા, રમેશ, મારે છે ને કેટલાય દિવસથી તમને કઈ કેવું છે.
હા, કેવું છે?
હા હા,
આ નવો બોમ્બ ફૂટ્યો મારો બાજુ, શું કેવું છે?
કહું છું છે.
હા
અને છે ને હું છું ને અને તમે છો ને,
હા, હું છું તું છું, બસ, બીજું કોઈ છે જ નહીં આજુબાજુ. છે કોઈ આજુબાજુ? ના.
મને છે ને ખાટું ખાટું ખાવાનું મન થાય.
હા,
હે, તો તમને કાંઈ થયું જ નહીં?
મને ખાટું ખાવાનું મન થાય છે.
તમને નહીં, મને થાય.
હા, સમજી ગયો, સમજી ગયો, હા, સમજી ગયો.
હા.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. જો આવા સમયની અંદર ખાટું ખાવાનું મન થાય તો આમ જો કોઈ જાતનું ઉચકવાનું નહીં, શાંતિ બેસીને કામ કરવાનું.
હા, સમજી ગયા.
એમ સમજી ગયો, સમજી ગયો. હું તો મને એમ એક લીટીમાં કહું ને કે આ ખાલી જગ્યા પૂરો એટલે હું પૂરી દઉં એમ.
તો છે ને, હું છે ને હવે મમ્મીને ઘરે આરામ કરવા જાઉં ને ત્યાં જ રહીશ અને નાનું લઈને આવીશ બાળક, બરાબર?
હા. હા હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. નાનું લાવજો. હા, નાનું આવડું લાવજો, મોટું નહીં લાવતી. હા, તો મોટું લાવીશ તો ભાઈ મારે હાથે હું ક્યાં ગાડી.
અને તો પિયર જાઓ મમ્મી ત્યાં, તમારું ધ્યાન રાખજો, બરાબર ને?
હા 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 હા, કઈ વાંધો નહીં.
હા હા, પણ હું કાલે જઈશ, બરાબર?
હા, હું ધ્યાન રાખીશ, બરાબર ને? કેમ?
આજે બધું પેકિંગ કરી નાખું, તમે આજે ઓફિસ જાઓ.
આ પેકિંગ હું હમણાં ઓફિસ જાઉં છું, મારે થોડું કામ છે, પણ ત્યાં લગી તું બધું કામ સમટી લે અને પછી તું હું કાલ મૂકવાઈશ તને, બરાબર?
હા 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 હા, સારું.
પણ જ્યાં સુધી કોઈ બી આવે ને તો મને ટીડિંગ ટોંગ કરી નાખજો.
હા હા, સારું.
કોઈ ઘરમાં આવે તો તારે ટીડિંગ ટોંગ કરી દેવાનું.
એ સારું.
હા, એ આવજો. હા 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 હા, એ આવજો.
આવજો. હા, તે વહેલા આવજો ને. હા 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 હા.
હા, એક વાત કહું? ના ના ના, નહીં કેવું, નહીં.
મને ઘરવાળા બહુ સારા મળ્યા છે. સખી મેં તો પૂજતા શિવને રામ, સલુણો મારો સાઈબો, સલુણો મારો સાઈબો.
हंसता हुआ नूरानी चेहरा,
લે, આ કોણ આવ્યું વળી?
काली जुल्फे रंग सुनहरा, तेरी जवानी तौबा तौबा रे, दिल रुबा दिल रुबा દિલ રૂબા દિલ કુઆ.
અલ્યા, આ કોણ પાગલ માણસ છે?
ભાભી, કેમ છો? નમસ્કાર.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. છો કોણ તમે?
હું હીરો હીરાલાલ રમેશ.
મને તો જીરો જીરો લાગે. બોલો બોલો.
રમેશ, તમારા ઘરમાં રમેશ ને?
ના લે, મારા ઘરવાળા નથી, તમારા ઘરવાળા
ના ના, ખરા તો મને બહુ વસ્તુ થઈ ગયા ને મળે એટલે કહું છું.
હે.
અને તમે ભાગી લગ્ન કર્યા હતા કોર્ટમાં?
એ માં, કોને કીધું ભાગી લગ્ન કરે? અમારે આખું ગામ આવ્યું હતું અમારા લગ્નમાં. લે,
પણ એનો લંગોટિયો ગોટિયો ભાઈ બને બે અને મને કંકોત્રી નહીં, બોલો.
કોણ બોલાવે આવા માણસને? કાંઈ નહીં, કાંઈ નહીં, ભૂલી ગયા હશે. બોલો.
ભૂલી ગયા છે, ભૂલી. સારું સારું.
હમ.
હવે તમારા ગામના પીરના નામનું શું છે?
કેમ, અમાર છોકરી નથી હો તે તમારે હારે લગ્ન કરાવવા અમારે?
<laughs> મારા તો લગ્ન થઈ ગયેલા છે.
હા, થઈ ગયા છે ને, સારું કર્યું.
હા, સરસ મજાની બહુ છે મારો તો કરવાની.
હે, બોલો, કામ શું હતું?
મહેમાન આવ્યું હોય, પરણું આવ્યું હોય, તેમને ચા નાસ્તો પાણી ભાવ તો પૂછવો પડે ને.
સારા માણસ નથી છે.
પાણી પીડાવું, બહુ તરસ્યો છું, બહુ તરસ્યો.
પાણી પાણી છે ને આજે માટલું જ ફૂટી ગયું છે.
બાટલું ફૂટી ગયું છે, આપણે તો હે જ છે ને, બરાબર.
હા હા હા.
હા હા હા. આ રમેશની બહુ છે ને બહુ ચપરાટ, હોશિયાર, ચાલાક છે બાકી હો. અને બહુ રૂપ સુંદરી જેવા છે.
અહીં આવવા જેવું ખરું.
શું બોલ્યા?
એ તો ભગવાન જેવા તાર લાગે છે ને, એની ભગવાન જોડે વાતો કરું છું.
બરાબર. મેં કીધું હું વાતું કર.
અને અવારનવાર આવવાનું ખરું. ધીરે ધીરે લપેટમાં લેવાના બધા એને, અને પછી જલસા કરવાના, મજા કરવાની. હા, લે ભાભી, તારે જવું હો.
હા, જાઓ જાઓ.
પણ રમેશ કેટલા વાગે આવશે તો મીઠા?
5 વાગે આવશે.
5 વાગે?
હમ.
સારું, બરાબર 5 ટકોરે હું આવું છું હો.
હા હા હા.
કહેજો તાર લંગોટીઓ ગોટીઓ ભાઈબંધ હીરાલાલ આવ્યો તો.
જી. જીરો જીરો.
હા.
હા હા હા, હીરો હીરાલાલ, હા કઈ.
હા, હીરો હીરાલાલ.
હા હા.
આ વીટીમાં નંગવાનું છે ને, એવો નંગ છું. આખા ભાવનગર પંથકમાં મને ઓળખે હીરાલાલને, મને ના ઓળખે એ નાથ બા.
હમ. હા હા હા.
હું તો ભલે ભલા કામ કરું છું સરકારના, આ ના તે સામાજિક કામ બધા બહુ કરું છું, બધા મને ઓળખે હો.
હમ.
કહેજો તારે, હું 5 વાગે આવું છું.
હા હા હા, આવજો આવજો આવજો.
લે, બાય બાય તારે હો.
હે, ક્યારે ના આવતા.
એ ટાટા.
લે.